નમસ્તે મિત્રો, મારું નામ પ્રિયંકા છે અને હું એક ઈટ કંપનીમાં કામ કરું છું. હું ખૂબ જ સુંદર છોકરી છું. હું 25 વર્ષની છું અને હજુ પણ સિંગલ છું. પણ થોડા દિવસોથી અમારી કંપનીમાં કામ કરતો રોહન મને ખૂબ જ પસંદ કરવા લાગ્યો. અમે બંને સાથે કામ કરતા હતા અને એકબીજા સાથે ઘણો સમય વિતાવતા હતા. મને પણ રોહન ગમવા લાગ્યો હતો. તે ખૂબ જ ખુશખુશાલ હતો અને હંમેશા મજાક મસ્તી કરતો હતો અને ક્યારેક અમે બંને બહાર રેસ્ટોરન્ટમાં જમવા જતા. એક વર્ષ સાથે કામ કર્યા પછી રોહને મને લગ્ન માટે પ્રપોઝ કર્યું અને કહ્યું, પ્રિયંકા, હું તને પસંદ કરવા લાગ્યો છું. તમે ખૂબ જ સુંદર અને પ્રેમાળ છો. મારા જીવનમાં આવો અને મારા જીવનને સુંદર બનાવો. શું તમે મારી સાથે લગ્ન કરશો? મેં ખુશીથી તેને લગ્ન માટે હા પાડી અને તે મારા ઘરે લગ્નનો પ્રસ્તાવ લઈને આવ્યો. મારા આખા પરિવારને તે છોકરો ખૂબ ગમતો હતો. તે બિલકુલ એવો જ છોકરો હતો જે મારા માતા પિતા ઈચ્છતા હતા. રોહનના પરિવારને પણ હું ખૂબ જ ગમતી હતી. અમારા બંને પરિવારોની સંમતિથી અમારા લગ્ન નક્કી થયા અને લગ્ન માટે શુભ સમય 20 દિવસ પછીનો હતો. ઘરે લગ્નની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી, પણ હું હજુ પણ ઓફિસ જતી હતી. મેં વિચાર્યું હતું કે હું લગ્નના 2 દિવસ પહેલા રજા લઈશ, કારણ કે ખાનગી કંપનીમાં રજા મેળવવી થોડી મુશ્કેલ હોય છે. મમ્મી પપ્પાએ કહ્યું હતું કે તમારે તૈયારીઓની ચિંતા ન કરવી જોઈએ, બધું આરામથી થઈ જશે. તેથી હું બેફિકરાઈથી કામ કરી રહી હતી અને બધી તૈયારીઓ મારા પરિવારના સભ્યો કરી રહ્યા હતા. મારો ભાઈ દરેક વાતે મારી મજાક ઉડાવતો હતો, પણ હું અંદરથી ખુશ હતી કે હવે મારું જીવન એક નવો વળાંક લેશે. હવે મને મારા એકલા જીવનમાં પ્રેમ મળવાનો હતો અને મને તે વસ્તુ પણ મળવાની હતી જેની દરેક વ્યક્તિને જરૂર હોય છે. હવે હું રોહનના વિચારોમાં ખોવાયેલી રહેતી હતી. દરરોજ રાત્રે રોહન મને ફોન કરીને લગ્નની રાત વિશે વાત કરતો અને હું એ વિચારોમાં ખોવાઈ જતી. મારી ઓફિસના લોકો પણ અમારા બંનેની મજાક ઉડાવતા હતા. બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ મારા જીવનમાં એક નવું તોફાન આવવાની રાહ જોઈ રહ્યું હતું, જેના વિશે હું બિલકુલ અજાણ હતી. એક તરફ જ્યાં મેં રોહન અને મારા નવા જીવનના નવા સપના જોવાનું શરૂ કર્યું હતું, ત્યાં બીજી તરફ મારા જીવનમાં ભૂકંપ આવવાની તૈયારીમાં હતો અને મને ખબર નહોતી કે તે મને આ રીતે કચડી નાખશે. એક દિવસ રોહન બીમાર હોવાથી ઓફિસ આવ્યો ન હતો, એટલા માટે મારે ઓફિસમાં વધુ કામ કરવું પડ્યું હતું. કામ પૂરું થયું ત્યાં સુધીમાં રાતના 10 વાગી ગયા હતા. મને ઘરે જવામાં ખૂબ મોડું થયું. મેં તરત જ મારું પર્સ લીધું અને બહાર નીકળી ગયો.
પછી હું રસ્તા પર ગાડીની રાહ જોવા લાગી, પણ પછી હવામાન ખરાબ થવા લાગ્યું અને વરસાદ શરૂ થઈ ગયો. ઊભા રહેવાની જગ્યા પણ નહોતી, તેથી હું વરસાદમાં ભીંજાઈ રહી હતી. આટલું મોડું થયું હોવાથી મને ગાડી મળી શકી નહીં. હું લાંબા સમય સુધી ગાડીની રાહ જોતી રહી. મને હવે ત્યાં ઊભા રહીને પણ ગુસ્સો આવવા લાગ્યો. હું ખરાબ રીતે ભીંજાઈ ગઈ હતી. પછી એક મોટી ગાડી આવી અને મારી સામે ઊભી રહી. ગાડીની બારીમાંથી એક યુવકે કહ્યું, ગાડીની અંદર બેસો, જો તમે વરસાદમાં ઊભા રહેશો તો તમે બીમાર પડી જશો. જ્યારે મેં તેને જોયો ત્યારે મેં તેને ઓળખી કાઢ્યો. તે મારી ઓફિસનો નહોતો, પણ મારી સામેની ઓફિસમાં કામ કરે છે. મેં તેને લિફ્ટમાં જતા અને આવતા ઘણી વાર જોયો છે. જ્યારે પણ હું તેની સાથે લિફ્ટમાં એકલી હોઉં છું ત્યારે તે મને ગુપ્ત રીતે જોતો રહે છે. એકવાર હું ઓફિસ પછી ઓટોની રાહ જોઈ રહી હતી ત્યારે આ યુવાન મારી પાસે આવ્યો. તે દિવસે પણ તેણે મને લિફ્ટ આપી હતી, પણ પછી રોહન ત્યાંથી તેની બાઇક લઈને આવ્યો અને હું તેની સાથે ગયો. તે ઘણા સમયથી અમારો પીછો કરી રહ્યો હતો, પણ આજે રોહન પણ નથી અને આ છોકરો ફરીથી મને લિફ્ટ આપી રહ્યો છે. મને લાગ્યું કે કોઈ અજાણી વ્યક્તિ પાસેથી લિફ્ટ લેવી યોગ્ય નહીં હોય. આ વિચારીને મેં તેને ના પાડી અને કહ્યું, આભાર, પણ હું ગાડીની રાહ જોઈશ. એટલામાં તે યુવક દોડતો બહાર આવ્યો અને કહ્યું કે રાતના 11 વાગ્યા છે. રાતના આ સમયે તમને બીજે ક્યાંય ઓટો મળશે નહીં. હવામાન ખૂબ જ ખરાબ છે અને છોકરી માટે રાતના આ સમયે એકલી ઊભી રહેવું સલામત નથી. કૃપા કરીને મારી સાથે આવો. હવે તે ત્યાં જ ઊભો રહ્યો અને મારા જવાબની રાહ જોવા લાગ્યો. મેં થોડો વિચાર કર્યો અને પછી મને લાગ્યું કે મારે તેની મદદ લેવી જોઈએ. હું તેની ગાડીમાં બેઠો. તેણે કહ્યું કે તું ખરાબ રીતે ભીનો થઈ ગયો છે. મારું ઘર સામે જ છે. આવ, પહેલા કપડાં બદલી નાખ, પછી હું તને ઘરે મૂકી આવીશ. હું ઠંડીથી ધ્રુજવા લાગ્યો. તે મને તેના ઘરે લઈ ગયો અને તરત જ તેણે મને એક ટુવાલ આપ્યો. તે પછી તે મને તેના રૂમમાં લઈ ગયો અને મને તેનો એક શર્ટ અને પેન્ટ આપ્યો અને કહ્યું કે તે પહેરી લે. તે રૂમની બહાર ગયો હતો. હું મારું શરીર લૂહતો હતો ત્યારે મેં મારી સામે એક હેર ડ્રાયર પડેલું જોયું. મેં વિચાર્યું કે પહેલા મારા ભીના વાળ સુકાવા જોઈએ, કારણ કે જો મારું માથું ભીનું રહે તો મને માથાનો દુખાવો થવા લાગે છે. મેં મારા વાળ ધીમે ધીમે સૂકવવાનું શરૂ કર્યું અને મારા વાળ સુકાવામાં થોડો વધુ સમય લાગ્યો. પછી મેં મારા બધા ભીના કપડાં ઉતાર્યા અને મારું શરીર સાફ કરવાનું શરૂ કર્યું. એટલામાં જ તે છોકરો રૂમમાં આવ્યો. તે સમયે મેં કંઈ પહેર્યું નહોતું. હું માથાથી પગ સુધી કંઈ પણ પહેર્યો ન હતું અને તેણે મને આ હાલતમાં જોયો હતો. એક ક્ષણ માટે તે મારી સામે જોતો રહ્યો, પણ બીજી જ ક્ષણે તેણે માફી માંગી અને દરવાજો બંધ કરી દીધો. મારી હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. એક નાના છોકરાએ મને આ હાલતમાં જોયો હતો. મેં તરત જ મારો શર્ટ પહેરી લીધો, પણ તેનું પેન્ટ મને ફિટ ન થયું, તેથી મેં મારી આસપાસ રૂમાલ વીંટાળ્યો. ત્યાર પછી જ્યારે હું બહાર આવ્યો ત્યારે તેણે કહ્યું કે માફ કરશો, પણ મેં આવતા પહેલા દરવાજો ખટખટાવ્યો હતો, તમે જવાબ કેમ ન આપ્યો? પછી મને યાદ આવ્યું કે તેણે દરવાજો ખટખટાવ્યો હતો, પણ હું ખૂબ જ પરેશાન હતો. હું એટલો શરમાળ હતો કે કંઈ બોલી શક્યો નહીં. મેં કહ્યું કે જે કંઈ થયું તે મારી ભૂલ હતી, મારું ધ્યાન બીજે ક્યાંક ન હતું. મેં કહ્યું કે હું તમારા પેન્ટમાં ફિટ થઈ શકતો નથી. તેણે કહ્યું, ચિંતા ના કરો, મેં તમારા કપડાં વોશિંગ મશીનમાં નાખ્યા છે, તે સંપૂર્ણપણે સુકાઈ જશે અને અડધો કલાક લાગશે. તે પછી તમે તમારા કપડાં પહેરી શકો છો અને આરામથી ઘરે જઈ શકો છો. તેણે મારા કપડાં સૂકવવા મૂક્યા અને પછી કહ્યું, મને કંઈક રાંધવા દો, તમે પણ ખાઈ શકો છો. અમે બંને રસોડામાં ગયા અને તેણે ઓમેલેટ અને ચા બનાવવાનું શરૂ કર્યું. ભોજન બનાવ્યા પછી અમે બંને જમવાનું શરૂ કર્યું, પણ મેં જોયું કે તે છોકરો મારી સામે જોઈ રહ્યો હતો. પછી મને ખ્યાલ આવ્યો કે મેં મારા શર્ટનું ઉપરનું બટન ખુલ્લું છોડી દીધું હતું અને તે મારા શરીર તરફ જોઈ રહ્યો હતો. મને આ વાતની ખબર પડતા જ તે મારી ખૂબ નજીક આવી ગયો. તેણે મારા શર્ટના બટન લગાવવાનું શરૂ કર્યું. પછી મારા શ્વાસ ખૂબ જ ઝડપી થઈ ગયા અને તેના શ્વાસ પણ ખૂબ જ ઝડપી થવા લાગ્યા. આ છોકરો ખૂબ જ સુંદર છે. હું ફક્ત તેના ચહેરા તરફ જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, હું તને પાયજામા આપીશ, તું પહેરી લે. આટલું કહીને તે મારા માટે પાયજામા લાવ્યો. હું મારા પાયજામા બદલવા રૂમમાં ગયો. હું આવી ગયો હતો, પણ ફરીથી ખબર નહીં હું કયા વિચારોમાં ખોવાયેલો હતો કે હું દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો અને ત્યાં જ બદલવા લાગ્યો. મેં રૂમાલ કાઢ્યો અને નીચે કંઈ પહેર્યું નહોતું. તે ત્યાં ઊભો હતો અને મને જોઈ રહ્યો હતો. હું મારો પાયજામો પહેરું તે પહેલાં જ તે મારી પાસે આવ્યો અને મને પોતાના હાથમાં લઈ લીધો અને મારા હોઠ પર કિસ કરવા લાગ્યો. હું ગભરાઈ જવા લાગી. તેણે મને પલંગ પર સુવડાવી. અમારા બંનેના શ્વાસ ઝડપથી ચાલતા હતા. તેણે મને બેભાન રીતે કિસ કરવાનું શરૂ કર્યું અને હું તેના પ્રેમમાં ખોવાઈ ગઈ. મને ખબર નથી કે મારા પર કેવો નશો ચઢી ગયો હતો કે મને કંઈ ખબર જ નહોતી. મને કિસ કરતી વખતે તેણે મારા શર્ટના બટનો ખોલવાનું શરૂ કર્યું. રોહને પણ આજ સુધી મને કિસ કરી નહોતી. તેણે હમણાં જ મારો હાથ પકડ્યો હતો. રોહનનો વિચાર આવતાની સાથે જ મને યાદ આવ્યું કે હું લગ્ન કરવાની છું, પણ હવે હું આ રોમાંચક સફરના એવા તબક્કે પહોંચી ગયા હતી કે ચાકર પણ પોતાને રોકી શક્યો નહીં. તેણે ધીમે ધીમે મારા શર્ટના બધા બટન ખોલી નાખ્યા. હું તેના પ્રેમના ઊંડાણમાં ડૂબી ગયો. અડધા કલાક સુધી અમે કોઈ રસ વગર પ્રેમ કરતા રહ્યા, પણ પછી અચાનક મને વિચાર આવ્યો કે હું શું કરી રહી છું. આ વિચારતાની સાથે જ મારી આંખોમાંથી આંસુ આવી ગયા. મેં કહ્યું કે તમે શું કરી રહ્યા છો? હું તમને ઓળખતી પણ નથી. તેણે કહ્યું કે હું આકાશ છું, આકાશ સિંઘાનિયા. આ નામ સાંભળીને મને આઘાત લાગ્યો, કારણ કે મારી બાજુની ઓફિસના સીઈઓ આકાશ સિંઘાનિયા છે, જેનો અર્થ એ કે તે ખૂબ જ ધનવાન છોકરો છે અને મને આશા છે કે તે મને ઓળખશે, કારણ કે હું તેને હંમેશા મારા બિલ્ડિંગમાં જોઉં છું અને તે દરરોજ મારી સાથે લિફ્ટમાં ઉપર નીચે જાય છે. પણ મેં ક્યારેય તેના પર ધ્યાન આપ્યું નહીં. મેં કહ્યું, રોકો, આનાથી વધુ કંઈ ના કરો. ભલે હું મારી જાતને રોકી શક્યો નહીં, પણ કદાચ મારી આંખોમાં આંસુ જોઈને તે અટકી ગયો અને રૂમની બહાર નીકળી ગયો. તેણે પોતાની મર્યાદા ઓળંગી ન હતી અને મારું ગૌરવ અકબંધ હતું. હું ઝડપથી ઊભો થયો અને જોયું કે મારા ભીના કપડાં સુકાઈ ગયા હતા. મેં ઝડપથી મારા કપડાં પહેર્યા અને બહાર આવ્યો. આકાશ મારી સામે જોઈ રહ્યો ન હતો, પણ હું તેની સાથે વાત કરવા માંગતી હતી. મારી સામે જોયા વગર તેણે કહ્યું, આવ પ્રિયંકા, હું તને ઘરે મૂકી આવું છું. અમે બંને ગાડીમાં બેઠા. હું ઈચ્છતી હતી કે આકાશ મારી સાથે વાત કરે અને અમારી વચ્ચે જે કંઈ બન્યું છે તે વિશે કંઈક કહે, પણ તે મારી આંખમાં પણ જોઈ શકતો ન હતો. તે મારા ઘર પાસે રોકાયો અને કહ્યું, જો તમે ઈચ્છો તો છત્રી લઈ શકો છો. મેં તેને જોવાનું શરૂ કર્યું. પછી તેણે પોતાનું પાકીટ કાઢ્યું અને મને પોતાનું કાર્ડ આપ્યું. મેં કાર્ડ મારા હાથમાં પકડી રાખ્યું અને તેના કંઈક કહેવાની રાહ જોઈ રહી હતી, પણ તે ચૂપ રહ્યો. મને ખબર નથી કે અચાનક મને શું થયું. હું તેની નજીક ગયો અને તેના હોઠ પર ચુંબન કર્યું. તે પ્રેમાળ નજરે મારી સામે જોતો રહ્યો. હું ગાડીમાંથી નીચે ઉતરીને મારા ઘરે આવ્યો. હું મારા બેડરૂમમાં ગયો અને અડધો કલાક સુધી આજે શું થયું તે વિશે વિચારતો રહ્યો. પછી મેં તેનું કાર્ડ જોયું. તેમાં તેનો ફોન નંબર હતો. વિચાર્યા વગર મેં તેનો નંબર ડાયલ કર્યો. આકાશે ફોન ઉપાડ્યો અને કહ્યું, હું પ્રિયંકા બોલી રહી છું. આજે જે કંઈ થયું. તેણે મને અટકાવીને કહ્યું, હું ફક્ત તેના વિશે જ વિચારી રહ્યો છું. હું મારા પલંગ પર સૂતી વખતે એ યાદોમાં ખોવાઈ જાઉં છું. એ મારા જીવનનો સૌથી સુંદર ક્ષણ હતો. મને ખબર નથી કે મારા હૃદયને શું થયું હશે. આ શું ખેંચાણ હતું જે મને આકાશ તરફ ખેંચી રહ્યું હતું અને આ બધું વિચારતા વિચારતા હું સૂઈ ગયો. બીજા દિવસે સવારે જ્યારે હું ઉઠ્યો ત્યારે મને મોબાઈલ પર કોલ સંભળાયો. મેં આકાશને ગુડ મોર્નિંગનો મેસેજ મોકલ્યો. આજે શનિવાર હતો અને અમને રજા હતી. એનો અર્થ એ થયો કે હું આજે આકાશને જોઈ શકીશ નહીં. તેનો જવાબ તરત જ આવ્યો, આજે તમે શું કરી રહ્યા છો? મારે આજે લગ્નની ખરીદી કરવા જવાનું હતું, પણ મેં તેમને લખ્યું કે આજે હું મુક્ત છું. મને ખબર નથી કે તે પ્રેમ હતો કે બીજું કંઈક. તેણે લખ્યું, મારા ઘરે લંચ માટે આવો, 12 વાગ્યા સુધીમાં આવી જજો, હું લંચ તૈયાર રાખીશ. મેં ઘડિયાળ તરફ જોયું તો 10 વાગી ગયા હતા. હું ઝડપથી તૈયાર થઈ ગયો. મેં મારા માતા પિતાને કહ્યું કે હું એકલો ખરીદી કરવા જઈ રહ્યો છું. આજે મારે પણ રોહનને મળવું છે, પણ તે પહેલા હું આકાશને મળવા માંગતો હતો. અમારી વચ્ચે જે કંઈ બન્યું તેણે મારા જીવનમાં તોફાન મચાવી દીધું હતું. હું 12 વાગ્યા સુધીમાં તેના ઘરે પહોંચી ગયો. મને જોઈને તેણે હસીને મને ઘરની અંદર બોલાવ્યો અને કહ્યું કે ખાવાનું તૈયાર છે, ચાલો પહેલા ખાઈ લઈએ અને પછી વાત કરીશું. જમ્યા પછી મેં કહ્યું, જુઓ આકાશ, ગઈકાલે જે કંઈ થયું, મને ખબર નથી કે તે કેવી રીતે થયું. મારા લગ્ન નક્કી થઈ ગયા છે અને મારા લગ્ન 19 દિવસ પછી છે. મારી વાત સાંભળ્યા પછી તેના ચહેરા પર ગુસ્સો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો, જાણે તે મને ગુમાવવા માંગતો ન હોય. શું તે મને પ્રેમ કરતો હતો? આટલું કહીને હું ત્યાંથી જવા નીકળ્યો હતો ત્યારે અચાનક તેણે મારો હાથ પકડીને કહ્યું કે જો તું તારો વિચાર બદલશે તો હું અહીં તારી રાહ જોઈશ. તેની આંખોમાં મને મારા માટેનો પ્રેમ દેખાતો હતો. તેના એક સ્પર્શથી મારું આખું શરીર હલવા લાગ્યું. હું આટલો નબળો કેમ થઈ રહ્યો છું? હું તરત જ તેની નજીક ગયો અને તેને ગળે લગાવી લીધો. એ પ્રેમ મને પાગલ કરી રહ્યો હતો.
ખૂબ જ મુશ્કેલીથી હું તેનાથી અલગ થયો અને બહાર આવ્યો અને રોહન સાથે ખરીદી કરવામાં વ્યસ્ત થઈ ગયો. જ્યારે પણ હું રાત્રે ઘરે આવતો ત્યારે મને રોહનનો ફોન આવતો, પણ ખબર નહીં કેમ મને તેની સાથે વાત કરવાનું બિલકુલ મન થતું નહીં. ફોન પર અમારી વચ્ચે જે રોમાન્સ થતો હતો તે કરવાનું મને મન નહોતું થતું. મેં રોહનને કહ્યું કે હું ખૂબ થાકી ગયો છું, ચાલો કાલે વાત કરીએ, અને આટલું કહીને મેં ફોન કાપી નાખ્યો અને પાછા જવા માંગતો હોવા છતાં મેં આકાશને ફોન કર્યો. આકાશે ફોન ઉપાડ્યો અને પૂછ્યું કે આજે આખો દિવસ તમે શું કર્યું? મેં કહ્યું કે હું રોહન સાથે લગ્નની ખરીદીમાં વ્યસ્ત છું, તમે શું કર્યું? તેણે કહ્યું કે હું તમારા વિચારોમાં ખોવાયેલો હતો. એ વિચાર કરે છે મારા હૃદયને છોડીને ન જાવ, જો તમે કાલે ફ્રી હોવ તો કૃપા કરીને લંચ માટે આવો. જો મેં કહ્યું હું નહીં આવું, તને ખબર છે હું લગ્ન કરવાનો છું. આટલું કહીને મેં ફોન કાપી નાખ્યો, પણ ખબર નહીં એ કઈ શક્તિ હતી કે બીજા દિવસે 12 વાગ્યે હું ફરીથી તેના ઘરે પહોંચી ગયો. આકાશ મને જોઈને હસવા લાગ્યો અને પછી મને અંદર બોલાવ્યો. જમ્યા પછી અમે બંને સોફા પર બેઠા હતા. અચાનક તે મારા પર ધસી આવ્યો અને મને પ્રેમ કરવા લાગ્યો, મને કિસ કરવા લાગ્યો અને કહ્યું કે તું કહેતો હતો કે હું નહીં આવું, તો પછી તું કેવી રીતે આવી? તને પણ મારા જેવું જ લાગે છે, તો પછી આ અંતર કેમ? ચાલો અંતર ભૂંસી નાખીએ. હું તેના શબ્દોથી નશામાં આવવા લાગી. મને તેનો પ્રેમ લાગવા લાગ્યો. તે ક્ષણે હું એટલી ડૂબી ગઈ હતી કે તેણે મને સંપૂર્ણપણે પોતાનો બનાવી લીધો. જ્યારે મને ભાન આવ્યું ત્યારે ઘણું મોડું થઈ ગયું હતું. હું 18 દિવસમાં રોહન સાથે લગ્ન કરી રહી છું, પણ હું સંપૂર્ણપણે આકાશની બની ગઈ છું. આકાશે કહ્યું, હવે તું મારી છે, હું તને છોડી શકતો નથી, મારી સાથે આવ. તે મને તેની કારમાં મારા ઘરે લઈ ગયો. પછી મારા માતા પિતાને ફોન કરવાનું શરૂ કર્યું. જ્યારે મારા માતા પિતા આવ્યા ત્યારે આકાશ તેની આંખોથી તેને જોવા લાગ્યો. આકાશે પોતાનો પરિચય આપ્યો અને પછી કહ્યું કે હું અને તમારી દીકરી એક થઈ ગયા છીએ અને હવે આપણે અલગ થઈ શકતા નથી. મારો ચહેરો શર્મથી લાલ થઈ ગયો. તેણે મારા માતા પિતાને આ કેવી રીતે કહ્યું? મારા માતા પિતા મોટી આંખોથી મારી સામે જોવા લાગ્યા. પપ્પાએ કહ્યું, પણ દીકરી, થોડા દિવસો પછી તું રોહન સાથે લગ્ન કરવાના છે. પણ પછી આકાશે તેના ખિસ્સામાંથી એક બોક્સ કાઢ્યું. જ્યારે તેણે બોક્સ ખોલ્યું ત્યારે તેની અંદર એક બોક્સ હતું. તેણે ત્યાં ઊભા રહીને મારી માંગ ભરી દીધી અને કહ્યું કે હવેથી પ્રિયંકા મારી પત્ની છે. તે મારો હાથ પકડીને મને તેના ઘરે લઈ ગયો. તો પછી હું શું કહું? હું તો એ ભૂકંપમાં વહી ગયો હતો.
અમારા લગ્ન તૂટી ગયા હોવાથી રોહનનું દિલ તૂટી ગયું હતું. મારા માતા પિતા શું બન્યું તે માની શકતા નહોતા અને હું પણ સમજી શકતો નહોતો કે હું એક અજાણ્યા છોકરાની એટલી નજીક આવી ગઈ હતી કે મેં મારા પોતાના લગ્ન તોડી નાખ્યા અને તેની સાથે રહેવા લાગી. પણ કદાચ આ પ્રેમ છે. ક્યારેક પ્રેમમાં આપણે આપણા હોશ ગુમાવી દઈએ છીએ અને મારી સાથે પણ આવું જ થયું. માહિતી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. વિડીયોને પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.